નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુભાષ ચોથાણી, કૃષિ નિષ્ણાંત, જુનાગઢ. આજની કૃષિ માહિતી મિત્રો, આજની કૃષિ માહિતી આપો એ પહેલાં જે મિત્રો પહેલી વખત આ ચેનલ જોતા હોય તેઓએ જે સબસ્ક્રાઈબ લખેલું છે ત્યાં ટચ કરી અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે સાથે જો આ વિડીયો તમને સારો લાગે તો તમારા જેટલા પણ ગ્રુપ હોય, સગાવાલા હોય એને આ વિડીયો શેર કરજો, જેથી કરીને દર અઠવાડિયે આપણે જે બે વિડીયો મૂકીએ કૃષિને લગતા એ માહિતી મળે રાખે. હવે મિત્રો, આજનો વિષય જે ખાસ છે એ ઉનાળુ આપણે પાકોની જે ગયા અઠવાડિયે ચર્ચા કરી હતી કે ભાઈ કઈ જાતો પસંદ કરી, કેવી જાતોનું વધુ ઉત્પાદન આપે, એના વિશે આપણે જે બે વિડીયો મૂક્યા હતા એ બિયારણની જાતો તો આપણે સમજી લીધી કે કઈ કઈ જાતો આપણે વાવવી, પસંદ કરવી. હવે ઉનાળુ પાકો આપણે કોઈ પણ વાવીએ, પછી બાજરો હોય, તલ હોય, મગ હોય કે મગફળી હોય, એને વધારે સારો ઉગાવો આવે અને ફાસ્ટ ઉગાવો આવે એના માટે શું કરવું? કેમ કે શિયાળામાં જનરલી રાત્રે ઠંડુ વાતાવરણ હોય, ઠંડીને લીધે તલ જેવા પાકો ઉગવામાં કેવરાવતા હોય છે અથવા ઉગાવો ઓછો આવતો હોય છે. તો આના માટે શું કરવું? એના માટે અત્યારે જે બે સંશોધનો થયા છે એ તમને વાત કરું તો એક તો એ કે જ્યારે તમે વાવણી વખતે ખાતર આપો, ડીએપી અથવા એનપીકે કે 20-20-0-13 કોઈ પણ જે ખાતર આપો, એને શેનો પટ આપવાથી વધારે આપણે ગરમાવો જમીનમાં આવે અને વધારે ઉગાવો આવે, અને બીજું બિયારણને પટ આપવાનો આવે. તો પહેલું આપણે લઈએ છીએ કે જે ખાતર આપણે વાપરવાના છીએ એના ભેગું શું ભેળવવું? તો આપણે જનરલી ડીએપી, એનપીકે કે 20-20-0-13 ખાતર પાયામાં વાપરતા હોય છે. તો તમારે એક બોરી ખાતર હોય એ તમે એનપીકે લ્યો અથવા ડીએપી લ્યો અથવા તો પછી 20-20-0-13 લ્યો, એ બોરીમાં તમારે એક 100 mlની અવેલની બોટલ આવે એને ભેળવી દેવાની. સાથે સાથે તમારે જે શિયાળામાં અત્યારે રાત્રે ઠંડી હોય એ ઠંડીને ઓછી એમાં આપણે બિયારણને લાગે તો એના ભેગું તમે પાવડર ચૂનો આવે, જે આપણે દિવાલમાં લગાડવા માટે આપણે પાવડર ચૂનો બજારમાં પાણા ફાડીને બનાવતા હોય છે ઘણા લોકો, તો એ ચૂનાનું માપ નથી પણ તમારે 2 કિલો નાખો, 5 કિલો નાખો, કોઈ નુકસાન નથી થતું. તો આ ખાતર ભેગું એ બધું ભેળવી દેવાનું, એટલે કે ડીએપી, એનપીકે અથવા તો 20-20-0-13 લ્યો, એની સાથે 100 ml અવેલ લ્યો અને થોડો ઘણો ચૂનો લ્યો. એ ચૂનો 2 કિલો 5 કિલો જે તમારે પાવડર ફોર્મમાં આવી લઈને વીઘા દીઠ આ પ્રમાણે કે એક દીઠ વાપરી અને એ પ્રમાણે તમે પાયામાં વાવી દો તો ચૂનાને લીધે તમારે જમીન સેજ ગરમ થશે, એને લીધે ઉગાવો ફાસ્ટ આવશે. એટલે પહેલો ઉપાય આ થયો. બીજો ઉપાય એવો છે કે તલ, મગફળી અને આ જે બધા બિયારણો છે એને ઠંડીનું ન લાગે એના માટે ઉપર આવરણ બની શકે, તો એના માટે આપણે જનરલી ફૂગનાશક દવા ભેળવતા હોય તો સાથે સાથે જે વર્ડેશિયમ લાઈફ સાયન્સની જે દવા આવે છે, ખાસ કરીને એસડીએમ પાવડર આવે, એ એસડીએમ પાવડર તમારે 2થી 3 ગ્રામ લેવાનો. એટલે 1 કિલો બીજ હોય, પછી તલ હોય તો ભલે, મગ હોય તો ભલે, મગફળી હોય તો ભલે, એમાં તમારે 2થી 3 ગ્રામ એસડીએમ પાવડર લેવાનો. સાથે સાથે ઉનાળુ તલમાં કે મગફળીમાં સુકારો ન આવે તો એના માટે આપણે સારામાં સારી બે પ્રોડક્ટ બજારમાં મળે છે. એક છે બીએસએફ કંપનીનું સિસ્ટીવા અથવા તો બાયર કંપનીનું એવરગોલ્ડ. આ બંનેમાંથી કોઈ પણ ટેકનિકલ તમે લઈ અને એ 2થી 3 ml તમે બિયારણમાં કિલો દીઠ બીજમાં 2થી 3 ml લઈ સાથે એસડીએમ પાવડર અને એનો જે પટ આપી દો અને પછી જો તમે વાવણી કરો તો તમારે ઉગાવો એકદમ ફાસ્ટ થશે, ઉગાવાની ટકાવારી પણ વધી જશે, સાથે સાથે થોડી ઘણી ઠંડી હશે તો પણ નહીં નડે. આ ટાઈપનું તમે એનો ઉપયોગ કરી અને વાપરી શકો છો. ખાસ મારી તમને વિનંતી છે મિત્રો કે હું જે તમને કંઈ પણ ભલામણ કરું એ એકદમ સચોટ અને ફાર્મમાં અભ્યાસ કર્યા પછી જ આને ભલામણ કરતો હોઉં છું. તો તમે પણ તમારા ખેતરમાં તમે જ્યારે પણ બધું કરો કે મેં તમને કીધું કે ખાતરને પટ આપવાનો, બિયારણને પટ આપવાનો, તો થોડું ઘણો વિભાગ એટલે કે માનો કે 5 વીઘા તમે તલ કે મગફળી વાવતા હોય તો એકાદ વીઘામાં આનો અખતરો નહીં કરવાનો, એટલે આ વાપરા વગરનું કરવાનું. બાકીનામાં 4 વીઘામાં આજે મેં તમને કીધું ટ્રીટમેન્ટ આપીને વાવવાનું. એટલે તમારા જ ખેતરમાં તમે નરી આંખે જોઈ શકો કે આ 1 વીઘામાં આપણે નથી વાપર્યું, આ 4 વીઘામાં ટપાટ આપ્યો છે, કેટલો ડિફરન્સ પડે. તો જેથી કરીને આપણે બીજે વર્ષે ખર્ચો કરવો કે નહીં એ આપણે જાણવા મળે. તો મિત્રો આજે મેં તમને ખાસ કીધું કે ખાતરની ટ્રીટમેન્ટ અને બિયારણની ટ્રીટમેન્ટ, એ બંનેને ટ્રીટમેન્ટ આપ્યા પછી તમે વાવી દેશો તો તમારે ઉગાવો એકદમ ફાસ્ટ થશે, ઉગાવો વધુ થશે અને સાથે સાથે ઠંડીનું જે આવરણ છે એ પણ તમને નડશે નહીં. તો મિત્રો આજે મેં ખાસ જે વિડીયો અગત્યનો આજે એટલે